નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગડકરીના નિવાસસ્થાનને બોમ્બની ખોટી ધમકી આપનારો હવે ઝડપાઈ ગયો છે. મહારાષ્ટ્રના નાગપુરમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના આવાસ ઉપર બોમ્બ મૂકવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ હતી. રવિવારની સવારે મળેલી કોલના પગલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને સુરક્ષા વ્યવસ્થામાં કડકાઈ લાવી. તપાસમાં ધમકી ખોટી સાબિત થઈ હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને હવે આગળની પૂછપરછ શરૂ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાવાસીઓ માટે ખુશખબરી. મહેસાણાના નાગરિકો માટે ખુશખબરી છે. ભાવનગર અયોધ્યા ટ્રેનને મહેસાણા સ્ટોપેજ આપવામાં આવ્યું છે. હવે મહેસાણાથી યાત્રીઓ સીધા અયોધ્યા જઈને રામલલ્લાના દર્શન કરી શકશે. રેલવેના આ નિર્ણયથી મહેસાણા અને આસપાસના યાત્રાળુઓને મોટી રાહત મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુલેટ ટ્રેન ઉપર મોટી અપડેટ સામે આવી છે. ભાવનગરના ટર્મિનસ ખાતે એક કાર્યક્રમમાં હાજરી આપતી વખતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ભારતની પ્રથમ બુલેટ ટ્રેન સેવા ટૂંક સમયમાં શરૂ થશે, જેનાથી મુંબઈ અને અમદાવાદ વચ્ચે સમય 2 કલાક અને 7 મિનિટનો થઈ જશે. આ બુલેટ ટ્રેન 508 કિલોમીટરનું અંતર કાપશે અને ગુજરાતના અનેક શહેરોને જોડશે. અહીં તેમણે અયોધ્યા એક્સપ્રેસ, રેવા પુણે એક્સપ્રેસ અને જબલપુર રાયપુર એક્સપ્રેસને લીલી ઝંડી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્યારે ઉજવાશે ગણેશ ચતુર્થી, જાણી લો મુહૂર્ત. ગણેશ ચતુર્થી ભાદરવા સુદ ચોથની તિથિ ઉપર ઉજવવામાં આવે છે. ગણેશ ચોથનો તહેવાર 27 ઓગસ્ટને બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ 10 દિવસીય ઉત્સવ 27 ઓગસ્ટથી શરૂ થઈને 6 સપ્ટેમ્બર 2025ના રોજ અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થશે. ગણેશ પૂજા માટે શુભ સમય સવારથી 11:06થી બપોરે 1:40 રહેવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન ઉપર આ સમયે ન બાંધો રાખડી. રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ને શનિવારના રોજ શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવશે. બહેનોને ભદ્રકાળ દરમિયાન રાખડી ન બાંધવાની સલાહ આપવામાં આવે છે, જે નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલો અશુભ સમય છે. આ વર્ષે ભદ્ર સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે. રાખડી બાંધવાની વિધિ માટેનો આદર્શ સમય સવારે 6:18થી બપોરે 1:24નો રહેશે, જેમાં અપરાહણ મુહૂર્તનો પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવશ્યક દવાઓના ભાવ ઘટ્યા. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટીએ એનપીપીએ એ પેરાસિટામોલ, એટોરવાસ્ટેટિન અને એમોક્સિસિલિન જેવી 37 દવાઓના ભાવ 10થી 15% ઘટાડ્યા છે. જે દવાઓના ભાવ ઘટાડવામાં આવ્યા છે તેમાં પીડા, તાવ, હૃદયરોગ, ડાયાબિટીસ અને વિટામિન્સ માટેની દવાઓનો સમાવેશ થાય છે. અગાઉ મે 2024માં સરકારે 8 જરૂરી દવાઓના અસ્થમા, ટીબી, ગ્લુકોમા માટેની દવાઓના ભાવ વધારવાનો નિર્ણય કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પર્યટકો માટે આનંદના સમાચાર.
ઉત્તરાખંડના ઋષિકેશમાં પર્યટનને નવી ઓળખ આપવાની દિશામાં ઉત્તરાખંડ સરકાર દ્વારા વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ચીનના કાચના પુલ જેવો 132.30 મીટર લાંબા બજરંગ સેતુનું બાંધકામ હવે તેના અંતિમ તબક્કામાં છે. ટૂંક સમયમાં આ પુલ ભક્તો અને પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે. આ આધુનિક કાચનો પુલ ફક્ત યાત્રાળુ શહેરની સુંદરતામાં વધારો કરશે જ નહીં, પરંતુ સાહસ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બનનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજ્ઞાનને પડકાર આપતું મહાદેવ મંદિર. તેલંગાણાના નાલગોંડા જિલ્લામાં છાયા સોમેશ્વર મંદિર આવેલું છે, જ્યાં મહાદેવનો પડછાયો દેખાય છે. પ્રવાસન વિભાગના જણાવ્યા અનુસાર 11મી અને 12મી સદીનું આ મંદિર માત્ર આધ્યાત્મિક કેન્દ્ર નથી, પણ વિજ્ઞાન અને કલાનું જીવંત ઉદાહરણ પણ છે. અહીં દિવસભર શિવલિંગ પર એક થાંભલાનો પડછાયો પડતો રહે છે. આ પડછાયો રહસ્ય અને આશ્ચર્યનું કેન્દ્ર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સપ્ટેમ્બરથી દોડશે પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન. રેલવે યાત્રીઓ માટે સારા સમાચાર છે. દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન સપ્ટેમ્બરથી પાટા ઉપર દોડતી જોવા મળશે. આ ટ્રેનની મહત્તમ ઝડપ 180 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તેમાં કુલ 16 કોચ હશે, જેમાં AC first class, AC second tier અને એસી થર્ડ ટિયરનો કોચનો સમાવેશ થાય છે. આ ટ્રેનમાં કુલ 1128 મુસાફરોની ક્ષમતા હશે અને તેમાં તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ફરીથી ખામી, રદ કરવામાં આવી છે ફ્લાઇટ. એર ઇન્ડિયાના વિમાનમાં ફરી એકવાર ટેકનિકલ ખામી સામે આવી છે. રવિવારે ભુવનેશ્વરથી દિલ્હી જતી AI 5005 flight take off પહેલાં કેબિનનું તાપમાન વધુ હોવાને કારણે રદ કરવી પડી હતી. આ એક જ દિવસમાં બીજી ઘટના છે. તાજેતરમાં જ ડીજીસીએ દ્વારા એર ઇન્ડિયાના ઓડિટમાં 100થી વધુ ઉલ્લંઘનો સામે આવ્યા છે, જેમાં ગંભીર સુરક્ષા જોખમો પણ સામેલ છે, જે ખૂબ ગંભીર કહી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રજ્વલ રેવન્નાની જેલમાં પ્રથમ રાત, વારંવાર રડતો રહ્યો છે. દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા પામેલા પૂર્વ સાંસદ પ્રજ્વલ રેવન્નાને બેંગ્લોરની જેલમાં મોકલી દેવામાં આવ્યો છે, જ્યાં તેને કેદી નંબર 15528 ફાળવવામાં આવ્યો છે. સજા બાદની પ્રથમ રાત તેણે જેલમાં ભારે સુરક્ષા વચ્ચે વિતાવી. અધિકારીઓના જણાવ્યા અનુસાર પ્રજ્વલ વારંવાર રડતો જોવા મળી રહ્યો છે અને મેડિકલ ચેકઅપ દરમિયાન તે સંપૂર્ણપણે ભાગી પડ્યો હતો. પ્રજ્વલે ટ્રાયલ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓઇલ ભંડાર પાકિસ્તાનના નહીં, પરંતુ બલુચિસ્તાનના છે. પાકિસ્તાનમાં ઓઇલ ભંડારો હોવાના અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પના દાવા બાદ બલુચ નેતાએ ઉશ્કેરાયા છે. તેમણે ટ્રમ્પને ચેતવણી આપી છે કે આ ઓઇલ ભંડારો પાકિસ્તાનના નહીં, પણ રિપબ્લિક ઓફ બલુચિસ્તાનના છે. બલુચ નેતા મીર યારે કહ્યું છે કે આ વિસ્તાર પર પાકિસ્તાને ગેરકાયદેસર કબજો કર્યો છે અને સ્થાનિક લોકોની મંજૂરી વિના અહીં કામ કરી શકાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં વરસાદની આગાહી. હવામાન વિભાગે હજુ પણ ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત અમદાવાદ, ગાંધીનગર, સુરત અને નવસારીમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હાલમાં એક નાનકડું અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયું છે, જે આગામી સમયમાં વરસાદની ગતિવિધિ પણ વધારી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યમન પાસે બોટ દુર્ઘટના, 68 લોકોના થયા છે મોત, અનેક લોકો થયા છે લાપતા. યમનના દરિયાકાંઠા વિસ્તારમાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં એક બોટ પલટી ખાઈ જતા 68 આફ્રિકન પ્રવાસીઓના મૃત્યુ થયા છે. આ ઘટનામાં 74 લોકો હજુ પણ લાપતા છે, જ્યારે 12 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશનના જણાવ્યા અનુસાર બોટમાં કુલ 154 પ્રવાસીઓ સવાર હતા. ઘટના બાદ મૃતદેહો દરિયા કિનારેથી મળી આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.